કેશ છે. તેજસ્વી સુવિશાલ ભાલ વિલસે, નેત્રો બહુ બેશ છે. નાસાગ્રે ધરી દ્રષ્ટિ નવ ચલે, નાસા દિશે નિર્મળી. શોભે છે મુખ ચંદ્રબિંબ હાસ સરીખું, તે મંદ હાસે કરી. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજ, નારાયણ મુનિદેવન. બધા ભક્તોને જય સ્વામિનારાયણ. આજે તારીખ 13/8/2025, વિક્રમ સંવત 2081, શ્રાવણ વદ પાંચમ, જેને નાગ પાંચમ કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? નાગ પાંચમ. Shree Swaminarayan Mandir જયપુર રાજસ્થાનની અંદર આવેલા દેવોનો આજે વાર્ષિક પાટોત્સવ છે અને ભગવાન નીલકંઠ વર્ણી વેશે સૌ પ્રથમ વખત પીપલાણામાં આજ પધાર્યા હતા. વન વિચરણની કથા લે અને દૂધ અને જુવારનું ધાન આ બંને પ્રભુ જેમાં હતા. બોલો રાજુ ભગત, શું આવ્યું તું?
સંતો આપણે કપરવડમાં ગયા હતા, ત્યાંના રમણલાલ અમીન હતા, એને સ્વામી આગળ જઈને કે મેં કોઈનું ખરાબ કર્યું છે, તમે પેલા 10 વર્ષ જૂના દારૂ મારા સંતો કે તમે રસોઈ સંતો.
વાહ, બોલો.
ગંગા જ્યારે ધરતી પર પ્રગટ થાય ત્યારે મહાદેવજીના જટામાં સમાય.
વાહ, બોલો દેવાણી.
રાજાની વાત હતી 1800.
કેસરી સિંહની, રણજીત સિંહની, બોલો.
બને એટલું મૌન રહેવું જોઈએ, બોલી તો ભગવાન સિવાય બીજું કોઈ.
વાહ, ક્રિયા કરવી તો ભગવાનની ક્રિયા કરે. મહારાજ વન વિચરણ કરતા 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 પરત પુનઃ આજ ક્યાં પધાર્યા છે? અયોધ્યા પધાર્યા. પછી છોડ્યું નાથે હરિદ્વાર, આવ્યા અવધપુરી મોજાર. જગન્નાથ કાપડિયા તણી મંદિરમાં હરિ રોકાણ. મહારાજ હરિદ્વારને છોડી વન વિચરણ કરતા કરતા અનેક જીવાત્માનું કલ્યાણ કરતા કરતા જ પુરુષોત્તમ નારાયણ પુનઃ અયોધ્યાની અંદર પધાર્યા.
ત્યાં એક સરસ મજાનું જગન્નાથ કાપડિયાનું મંદિર હતું. એમાં પુરુષોત્તમ નારાયણ ઉતારો કર્યો. વર્ણી વેશે પણ આજ કોઈ ઓળખતું નથી. અને લોકોને એમ તો ક્યાંથી હોય, જાજે ભાગે એમ જ હોય કે સાધુ થવા જાય ગામમાંથી જાય, ગામમાં પાછા જવાનું જ ન હોય. એટલે આ બધા જગતનું પહેલેથી ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, ના લક્ષ્મી નારાયણ દેવન નર નારાયણ દેવની જય. બધા ભક્તોને જય સ્વામિનારાયણ. આજે તારીખ 13/8/2025, વિક્રમ સંવત 2081, શ્રાવણ વદ પાંચમ, જેને નાગ પાંચમ. આજ ઘરે ઘરે તલ બનશે અને નાગદાદાને ધરાવશે, એવી આજ પાંચમ છે. અને Shree Swaminarayan મંદિર રાજસ્થાનમાં આવેલું જયપુર, એની અંદર બિરાજમાન દેવોનો આજે વાર્ષિક પાટોત્સવ છે. અને મહારાજ વન વિચરણ કરતા કરતા વિક્રમ સંવંત 1856માં શ્રાવણ વદ પાંચમને દિવસે ભગવાન પીપલાણામાં નરસિંહ મહેતાની ઘેરે આવ્યા હતા આજે. અને દૂધ અને જુવારનું ધાન પ્રભુજી માતા, હું જે માતા દેહાય. બોલો નીરજ ભગત, હું આવ્યું તું કાલે? મૌન રહેવાનું કીધું. વાહ, બોલો અનિલભાઈ.
સંતોષ.